ઓલા આવડતું નહીં તારું બા. યા ડોહા, ઓલા ઓલા. આ તો ડોહે કેટલા દાડે બાઈક આલ્યું મરી મરીને, કોઈ દાડો ભેંસો હાલતો નહીં. આ કેવું લાગે રૂ? ઓહો, સેલ ને બેલ આલે, સેલ તો લાગતો નહીં. રાવા દે ને તેલ લેવા. હવે ચાલુ કરું. આ તો કેટલા દાડે આલ્યું હે મરી મરીને, એક તો હાલતોય નહીં મારો જો. હવે ચાલુ થતું નહીં કીકે, સેલ તો લાગતો નહીં, બળદ પડ્યું બધું. થયું થયું થયું, વેળાયો. હા, હવે ધોળી નહીં ને ઘણું નવો નવો ચડ્યો હું, હેડતું નહીં. હેડ્યું હેડ્યું હેડ્યું, મેળાયો. હવે ઓલા મોહનો કહેતો આમ મોસું જોવાનું તો શીખાય ભાઈ. આવડતું નહીં. આહો. હા, ઓય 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 દીદી. વળી મારવાનું બંધ થઈ ગયું. કીકું ખાય છે કીકું. ઓય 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 આય આય, હેડ્યું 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 હેડ્યું. આય ઓય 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 ઓય. એ દુહા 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 દુહા, આગળા હાય આગળા, આવડતું નહીં તારું બા. યા દુહા, આગળા આગળા.
અલ્યા ઘોડાની બહુ કઈ હતી
અલ્યા એ દુહા, ખબર નહીં પડતી આ ઘોડાનો વહુ હે, આવડતું નહીં આય.
તો પણ શું લેવા ગધાન લઈને હરી પડ્યો છે આ ઘોડાને?
પણ આ તારા બાલ ગાજા, તારા બાલ લાગે લાગે, પગ ભાજી ગયો છે.
ભલે ભાઈ રહ્યા તો મને ચમ પાડ્યો તો?
આ ગાજે લાગે, પણ તારા બાને લાગે.
ભલે ભાઈ રહ્યા તો
ઉભો કર, ઉભો કર, બસ કહું ડુહા, ઉભો કર, ઉભો કર.
તે મને ચમ પાડ્યો? ના, પેલા પેલા રેડી પાડે હતી, હજી રેડી પાડે, રેડી પાડે હતી.
તાર બહેન જો કે ઉભો કર ડુહા. લાગે રૂ, પણ આ પગ ભાજી ગયો ગોગના.
તે મને તે આવડા મોટા ડોહો હેડ તો જાતો તો તે ભાળ્યો નતો. ચાજો મારો ધોકો લાય, ધોકો ચાજો. હે
પણ બા, હું એકચ્યુઅલી માં બાઈક શીખતો હતો.
અરે શીખવાની બહુ તું લઈને હારી પડે, મારા ત્રણ ટાંટિયા ભાજી નાખ્યા.
એકચ્યુઅલી મન માર પપ્પા બાઈક હાંકવા નહીં હાલતા.
તે તારે કોકના ટાંટિયા ભાજી નાખવાના, મારા ત્રણ ટાંટિયા ભાજી નાખ્યા.
આ બધા એકચ્યુઅલી માં બા તમાર ત્રણ ટાંટિયા ક્યાંથી આયા?
અરે ઘોડા તેમાં બે પગ માર્યા ને એક આ લાકડી, એટલે આ મારો ત્રીજો ટાંટિયો છે.
ના ટાંગો એકચ્યુઅલી માં તાકડી ટાંગો ના કહેવાય.
આ મારે આ ઘેટા ડોહાને ત્રણ ટાંટિયા કેવાય, બે પગ ને એક આ લાકડી, એટલે ટાંટિયા કેવાય ત્રણ.
એકચ્યુઅલી માં મારે ચાર ટાંટિયા થાય, બે પગ ને બે હાથ.
ચાકન થાય ચાર, તાર બતાવ. હા, એને ટાંટિયા કેવાય.
પણ એકચ્યુઅલી માં હવે થઈ ગયું, ઊભો તો કરો.
તું સેચેનું તું સેચેનું
એ તો પસકું, પણ આ ઊભા જ કરો.
ઊભો નહીં કરો હાલ.
પણ એકચ્યુઅલી આ મને લાગેલું છે.
તારે મને દવાખાને લઈ જવાનો, દવાખાને મારે તને લઈ જવાનો, તારે મને લઈ જવાનો, તારે મારે તને ના, તારે મને લઈ જવાનો, તો આમાં બેહાડીને લઈ જવાનો.
હા, તમે મને લઈ જાતો બસ. આ એકચ્યુઅલી તો પણ ઊભો તો કરો. હા હો, એકચ્યુઅલી માં ડોહા તું મને ઊભો કરી નાખ.
અરે એકચ્યુઅલી એકચ્યુઅલી શું કર્યું? એકચ્યુઅલી માં મારું ધોતિયું ટાયર ફસાઈ ગયું હોય.
અરે ને ભવાડા, ઊભો કર, એકચ્યુઅલી મને લાગેલું છે.
ઓય આ બધું ફસલ પડ્યું કાઢવા છે.
પણ હવે હું એકચ્યુઅલી ભો નહીં થઈ ગયો તમે એકલા.
તમે પાડો છે એટલે
પાડો નહીં, આ બધું ફસલ પડ્યું મારે તો ટાંગડું આમ કરન ભવાડા લાગેલું. નાકો ભાગી જાય રહ્યો.
તાર તું નતું તાર ધોળ્યું આવે, તાર તું નતું ધોળ્યું આવે છે.
બાપજી બા, એકચ્યુઅલી માં ઘોડી ચડાવજો, મારે ટાંટિયો દુખેરો.
હા તો ક્યાં હે ગોળી? હું તને ગોળી માર ચડાવું.
આરી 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 આરી, નેસી નેસી ઉતારો, હું માથે ઉતરું. નેસી ઉતારો યા, પણ પગે ઉતારો ને,
અહીં ઉતરી જઈને પણ હું ગમે એમ ઉતાર, ઉતરી જઈને કાકન ભાગ્યો કોણ ભાગ્યો?
ટાંટિયો દુખેરો હે મારો. મને તો તારા બાલા દુખે એકચ્યુઅલી, ખબર નહીં પડતી. હા ડોહલું
એકચ્યુઅલી ફૂકું થઈ ગયું છે, પાડ્યો છો મને.
બા, એકસો નવ ને ફોન કરો ને. એકચ્યુઅલી
ચાલ તાર બાપાને ફોન કર.
એકસો નવ કરો ને. આ ભાગી ગયો, પગ ભાગી ગયો, હું પછી કરું.
હા તાર બાપાને, તાર પપ્પાને કર પેલા.
કન્યા ડુહા એકચ્યુઅલી
આ તાર બાપાને ફોન કર દે, ફોન કર સોનો મોનો.
કરવો જ પડશે.
હુવા કઈને તું ને કા હુવા કઈ હટ
હિંતાણું પિંચાણું, આ પણ કરું છું.
હટ ના હટ કર.
હિંતાણું પિંચાણું છન્નું રતકા બાદરી ઘઉં. જો
રિંગ નહીં રાતી.
તો વાઘ છે, ગીત નહીં રાખતા, ભજન રાખે.
બાજુ બાજુ. હલો, આ તાર તમારા છોકરાને બાઈક મારી ગયો ના આવડતું હોય તો આ રેન તેને લગાડ્યા મારા ત્રણ સાંકળા ભાજી નાખ્યા. હોય ખબર નહીં પડતી? બસ લઈને તગડી મેળો છો, આવડતું ના હોય તો તમે કોણ બોલો છો? એ તે ઉપર ફોન ક્યાં કર્યો? એ ભાઈ સોરી હો, સોરી સોરી.
તમે તમારા બાપા નતું કીધું
હા તારા બાપાને આ નહીં કર્યો, બીજા કોને કર્યો? તારો નંબર કે તારા બાપાને કે
તે, પણ એ મારા બાપાનો જ હતો
તો
તો ચેને કરવાનો હતો?
તાર કાકાને કરવાનો, તાર કાકાને કે
તો અમારા કાકા ફોન નહીં રાખતા
ફોન નહીં રાખતા તો શું રાખે?
ના.
આવડું મોટું લાખ રૂપિયાનું બાઈક રાખે છે ફોન નહીં રાખતા
પણ આ તો મારે ભણવા જવાનું હોય ને એટલે.
તો આવડતું છે ને.
શીખું રહું હું.
અરે શીખવાની બહુ ઘરે શીખાય, હોય રસ્તામાં ના શીખાય. હેડ તને પાડી ગયા છે.
પણ આ તો કાસો માર્ગ નહીં એકચુઅલી.
તો કાફા માર્ગમાં એકચ્યુઅલી હું નતો આવ્યો, એકચ્યુઅલી એકચ્યુઅલી કરી રહ્યું છે.
એટલે આ તો ડોહા તું વચ્ચે જાતો તો હું નતો આવતો કઈ. ઓહો
તે હું તો રાતો તો તારે આ પેપુર ના બ- ચાલુ કરે.
નહીં વાગતું પણ
ના ના વાગતો રે, ઘરે પડ્યો રે ભાઈ.
તો પણ શું કરું?
આ ચો ખગાવા બરું ઠીચી રાખજો.
ડોહા હળગાવા નહીં હો, એક લાખ રૂપિયા આલ્યા.
તો
ઓહો કદી બકલ હળગાવાનું કે નથી.
તો શું લઈને નીકળી પડ્યા છો ભાઈ? થોડી બરું બધું હમણાં.
ડોહા હળગાવાનું નહીં કહેવાનું. ઓહો હા હેડે હું તો જા ઘરે રહીશ વળી.
તો શું કરવાનું છે? તારા હું તારે આ મને ત્રણ સાખલા ભાજ્યાના પૈસા દેતા હતા પેલા.
કોઈ બાય ના લે. ઓહો મારે ને ભાજ્યો સાંખલો બોલા તારા બા લાગે ડોહલા પનોતી તું વચ્ચે આવે હું બાઈક ના શીશી ચો ટાંગો ભાજ્યો મારો.
ન લાગે કે ભાજ્યો પર મારા ત્રણ સાખલા.
ચાલુ કરવા છે હવે. અરે પગે ઉપર તો નહીં ચાલુ થતું નહીં. બંને શું કરા હવે? મારા કાકો મને માર્યા વગર મેલે. હા શું બસ લાગે છે અહીં થતું નહીં ચાલુ. રાવ દે રાવ દે રાવ દે રાવ દે છે. અરે પગે પગે રાજુ કર્યા ભવાડા. આઈ જો દોર ને લે છે. હા ડોહલું ક્યાં તાચું કરું પનોતી અમરાળું. હા હારું હવે હવે શું કરીશ હું? પગ ભાજ્યા વાળો દોરાતું નથી. હા હારું યાર લાગતો તો સારું હતું.